લાકડીયા નજીક પચીસ લાખની શરાબ ઝડપાઈ ચાર આરોપી ઝડપાયા ભચાઉ તાલુકાના લાકડીયા નજીક ધોરીમાર્ગ પર આવેલી હોટલના પાર્કિંગમાંથી પોલીસને શંકાસ્પદ ટ્રેલર મળી આવ્યું હતું જેની તપાસ કરતાં તેમાં ચોખાની બોરીઓની આડમાં દારૂ છુપાવ્યો હોવાની વિગતો સામે આવી હતી પોલીસે ટ્રેલરની તપાસ કરતાં અંદરથી જુદી જુદી ત્રણ બ્રાન્ડની અંગ્રેજી દારૂની લગભગ ત્રણસો પેટી મળી આવી હતી જેની અંદાજિત શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે પકડાયેલા આરોપીઓમાં એક શખ્સ અગાઉ આદિપુરમાં થયેલા એટીએમ લૂંટ કેસમાં સંડોવાયેલો હતો પોલીસે શરાબ અને ટ્રેલર જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે કચ્છ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આવી હેરાફેરી થતા પોલીસ દ્વારા કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ 02928 એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર માનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ www.thebombaysteel.com અમારું no. સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર 16 18 ગોડીજી બિલ્ડિંગ તાંબા કાટા કાલબા દેવી રોડ મુંબઈ 400003 મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું શ્રી પ્રથમ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરીયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની ની છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો